સુરતમાં ફરી વકરી રહ્યો છે રોગચાળો. કોલેરાના કેસ નોંધાતા મહાનગરપાલિકા તંત્ર થયું દોડતું. વરાછાના જગદીશનગરમાં રોગચાળાએ કહેર મચાવ્યો છે. જગદીશનગરમાં ડાયેરિયાના સંખ્યાબંધ કેસ નોંધાયા. 7 લોકોને તો સ્મીમેરમાં દાખલ કરવા પડ્યા છે. કોલેરાના કેસ નોંધાતા શું પાણીને લઈને કોઈ પ્રશ્ન છે તેને લઈને પણ તપાસ શરૂ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું છે, કારણ કે એક સાથે કોલેરાના કેસમાં જે ઉછાળો આવ્યો છે, એટલું જ નહીં ડાયરિયાના પણ સંખ્યાબંધ કેસ નોંધાયા છે. તો સુરતમાં જ્યાં રોગચાળો અત્યારે આટલો આ હદે વકરી રહ્યો છે, અમારી સાથે જોડાઈ ગયા છે રાબિયા સાલે, તેમની સાથે વાત કરીએ અમારા સંવાદદાતા સાથે. રાબિયા, અત્યારે જે રોગચાળો વકર્યો છે, પાણીજન્ય રોગચાળો વધ્યો હોય તેવું લાગી રહ્યું છે. 7 ડાયરિયાના કેસ, કોલેરાના કેટલા કેસ નોંધાયા છે અને આરોગ્ય વિભાગ શું કરી રહ્યું છે?
કોલેરા, ડાયરિયા તમામના જે છે પાણીજન્ય અને મચ્છરજન્યના કેસો જે છે અત્યારે નોંધાઈ રહ્યા છે. વ્યવહારિક છે કે ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્ય જોવા મળી રહ્યા છે અને સૌથી વધારે જે કેસ છે, સૌથી વધારે રોગચાળો જે કહેર છે એ વરાછા વિસ્તાર ખાતે અત્યારે જોવા મળી રહ્યો છે. હાલ આપણે સુરતના વરાછા ખાતે આવેલી જે જગદીશનગર છે ત્યાં છીએ અને અહીંયા મોટી સંખ્યામાં જે છે કેસો નોંધાઈ રહ્યા છે. અસંખ્ય કેસ કહી શકાય છે. કોલેરાના, ડાયરિયાના તમામ કેસોને લઈને ઘરે ઘરે માંદગીના ખાટલા છે એવું પણ કહી શકાય છે. કેટલીક મહિલા, પુરુષ તમામ જે લોકો છે અહીંયા એ આપણી સાથે છે. આપણે એમની જોડે વાત કરીને જાણીએ એમને શું કહેવું છે. બેન, કેવું પાણી આવે છે, કેવી તકલીફ રોગચાળાને લઈને?
બહુ ખરાબ પાણી આવે છે. અમારે એટલામાં ગંદકી વાળો બહુ થાય છે, એટલે એને હિસાબે અમે બહુ બીમાર થાય છે. તાવ આવે, ઉધરસ આવે, શરદી એવું જાતું જ નથી, પણ ગંદકી વાળો બહુ છે ને પાણીમાં બહુ મિષ્ટાન આવે છે.
એટલે ક્યાંક પાણીમાં પણ ગંધ આવવાની વાત છે, શું કહેશો તમે?
હા, મ્યુનિસિપાલિટી વાળાને કહે છે પણ કંઈ ધ્યાન દેતા નથી. તો કચરું કેટલું થાય છે, ગંદકી કેટલો આવે છે, તો એને લીધે તાવ, મેલેરિયા, ઉધરસ, શરદી મટતી જ નથી. તો સફાઈ કરો.
એટલે ક્યાંક સફાઈની માંગ ઉઠી રહી છે. બેન, તમે શું કહેશો? ઘરે ઘરે માંદગીના ખાટલા છે, કઈ રીતની પરિસ્થિતિ છે એમ?
ઘરે ઘરે મંદગીવાળો છે, એટલે અમે રોજ બોલાવીએ છીએ અને કહીએ છીએ તો પૈસા માગે છે. ગટર સાફ કરવાના પણ પૈસા માગે છે. કચરું વાળવા માટે પણ અમે રોજ બોલાવીએ તો બહારની બજારમાં સાફ કરીને વયા જાય, અંદર કોઈ આવતું નથી. જોઈ લો કેટલી કચરો છે, ગંદકીવાળો, મેલેરિયો બધું ફેલાય છે, તો કોઈ અમારું ધ્યાન દેતું નથી.
એટલે ક્યાંક ખાલી રોડે જ સાફ કરવામાં આવે છે, ગલી કૂચાની અંદર પાલિકાના કર્મચારીઓ શું પહોંચતા નથી?
નહીં, આ મેન રસ્તો હોય ને એ સાફ કરી નાખે છે. અંદર ગલીમાં કહે ને તો એ કે ગલી અમારામાં આવતી નથી, એ કે એ તમારે પ્રાઇવેટમાં આવે એ કે.
ગંદકી કે તમે સાફ કરાવો, તમે પોતે સાફ કરાવો, અમારામાં નથી.
તમે ફરિયાદ કરી છે એ માટે કે અધિકારીઓને જાણ કરી છે? કોઈ નેતા, કોર્પોરેટર કોઈ પણ આવે છે ખરી?
અધિકારી આવે છે પણ સાફ કરીને જતા નથી. એ પોતે કહે છે અમારામાં આવતું નથી આ વસ્તુ. ફરિયાદ 3 થી 4 વખત કરેલી છે.
એટલે ક્યાંક સ્થાનિકો સ્પષ્ટ કહી રહ્યા છે કે જે કહી શકાય કે અસહ્ય ગંદકી છે, જે પાણી આવે છે પીવાનું એ ગંદુ આવે છે, મિશ્રણવાળું પાણી આવે, ગંદુ પાણી આવે, એમાં સ્મેલ આવે ને સાથે જ જે છે ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્યને કારણે જે છે અધિકારીઓ પણ જે છે ખાલી રાઉન્ડ મારીને જતા રહી અને રોડની ઉપરની સફાઈ બતાવી દેતા હોય છે. ગલી કૂચાની અંદર જે કચરા પડ્યા હોય, જે ગંદકી હોય એને સાફ કરવા માટે સ્પષ્ટ ના ફરમાવી દે છે કે અમારી ફરજમાં નથી આવતું, તો પછી કોની ફરજમાં આવે છે? અને જો કોઈને બહારથી બોલાવવામાં આવે તો નાલા કુંડા સાફ કરવા માટે ક્યાંક પૈસાની પણ ઉઘરાણી કરવામાં આવે છે. તો જે ગરીબ વિસ્તાર આવેલો છે, જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના જે લોકો અહીં અન્ય રાજ્યથી આવીને સુરતમાં રહેતા હોય એ અત્યારે રોગચાળાનો શિકાર થઈ રહ્યા છે અને ઘરે ઘરે માંદગીના ખાટલા જે છે અત્યારે જોવા મળી રહ્યા છે અને પાલિકા જે છે બિંદાસ રોગચાળો કાબૂમાં છે એવા પોકળ દાવા કરી રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી.